અમદાવાદના ધોળકામાં પોપટપુરામાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગ કેસમાં આરોગ્ય વિભાગે રસોઈના સેમ્પલ લીધા. એટલું જ નહીં, રસોઈયાને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ જવાયો. ઘટનાની જાણ થતાં સ્થાનિક ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, સ્થાનિક પોલીસ અને નગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓ સ્થળે પહોંચ્યા. પોપટપુરામાં યોજાયેલા એક સમારોહમાં ભોજન બાદ મોટી સંખ્યામાં મહેમાનોને ફૂડ પોઈઝનિંગની ગંભીર અસર થઈ. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે મેનુમાં રાખવામાં આવેલો દૂધીનો હલવો ખાધા બાદ મહેમાનોને ઉલટી અને ગભરામણ શરૂ થઈ. પરિસ્થિતિ એટલી વિકટ બની હતી કે દર્દીઓને સારવાર માટે શહેરની અલગ અલગ 5 હોસ્પિટલ્સમાં ખસેડવાની ફરજ પડી. જોત જોતામાં અનેક લોકોની તબિયત લથડતા લગ્ન સ્થળે દોડધામ મચી ગઈ. હાલ આ કેસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પ્રસંગમાં ત્યાં પોપટપરા વિસ્તારમાં એક પ્રસંગમાં ગયેલો, ત્યારે બપોરે મેં 11:30 વાગે ભોજન લીધેલું. ત્યારબાદ મને 4 વાગે ઝાડા ઉલટીની તકલીફ શરૂ થઈ ગઈ. ત્યારબાદ મને એવું થયું કે મને એકલાને થયું છે. પછી મેં દવા લીધી, થોડીક ટાઈમ માટે પણ રાહત થઈ નહીં. પછી હું ડાયરેક્ટ દવાખાને આવીને દાખલ થઈ ગયેલ છું.
કેટલા લોકોને આ અસર થઈ?
આ ઓછામાં ઓછી 250થી 300 લોકોને અસર થયેલ છે.